એ તમારે જે કેવું એ કેજો, અમે તો પેલી અમારી માને યાદ કરશું, કરશું અને કરશું. તમને જે ઘાવ લાગતા હોય તમ તારે વાંધો.
નમસ્કાર મિત્રો, ગીગા ભમ્મરના નિવેદનના કારણે ચારે બાજુ આગ સળગી હોય તેવું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, આહિર અને ગઢવી સમાજ વચ્ચે ઘસાઘસી થઈ હોય તેવું લાગી રહ્યું છે. પણ મિત્રો, અત્યારે ગીગા ભમ્મરને લઈને બ્રિજદાન ગઢવીએ કંઈક નિવેદન આપ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં, અને તેમણે લાઈવ વિડીયોમાં અને લાઈવ પ્રોગ્રામમાં તેમણે કંઈક કહ્યું છે ગીગા ભમ્મરને, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. આપણે મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એ તમારે જે કેવું એ કેજો, અમે તો પેલી અમારી માને યાદ કરશું, કરશું અને કરશું. તમને જે ઘાવ લાગતા હોય તમ તારે વાંધો નથી. હા, હોનલી અમારી જ માં છે, આવડે અમારી જ માં છે, ખોડિયારે અમારી જ છે અને વરુડી અમારી જ છે. આ યાદ રાખવું.